નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર.
ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ, મહત્તમ તાપમાન પિસ્તાળીસ ડિગ્રીને પાર પહોંચી શકે. આકાશમાંથી અગન વર્ષા, સુરત જિલ્લામાં હીટવેવને લીધે એકસો આઠ ઇમરજન્સીને સત્તર દિવસમાં જ એકસો છવ્વીસ કોલ, જે સામાન્ય દિવસોથી બમણા. સો ટન પ્રતિ એકર શેરડી મેળવવા ખેડૂતોના અનુભવ સાથે માર્ગદર્શન, મહુવા સુગર ફેક્ટરી દ્વારા વાંસકુઈ ખાતે ખેડૂત શિબિર યોજાઈ. ડુંગળીનું વાવેતર, રાજ્યમાં ડુંગળીના વાવેતરમાં ભાવનગરનો હિસ્સો પંચાવન ટકા. આરટીઈ હેઠળ આણંદ જિલ્લામાં બીજા રાઉન્ડમાં વધુ બસો વિદ્યાર્થીને પ્રવેશ, આગામી વીસમી સુધીમાં વિદ્યાર્થી પ્રવેશ નહીં લે તો રદ ગણાશે.
સમાચારોની શરૂઆત કરીએ તો અમદાવાદમાં એક તરફ ગરમીનો પારો સતત વધી રહ્યો છે, જેને લઈને અમદાવાદ એરપોર્ટ ઉપર વેકેશન માણવા જતા મુસાફરોનો ધસારો પણ વધ્યો છે. આ ઉપરાંત અમદાવાદ એરપોર્ટ પર દેશ વિદેશના અન્ય શહેરોમાંથી આવતી ફ્લાઇટ પણ વધી રહી છે. અમદાવાદ એરપોર્ટ પોતાની ઓપરેશનલ એફિશિયન્સીમાં ઉત્તરોત્તર વધારો કરી રહ્યું છે, તેમ છતાં કેટલીક વખત વિવિધ કારણોસર ફ્લાઇટ ઓપરેશનમાં વિલંબ થતો હોય છે, જેમ કે ખરાબ વાતાવરણ, ફ્લાઇટ ખામી આવી અથવા તો પછી અન્ય શહેરમાંથી વિલંબિત ચાલતી ફ્લાઇટ ફરીથી ઉડાન ભરવી હોય તેવી સ્થિતિમાં ફ્લાઇટ વિલંબિત થતી હોય છે, જેને કારણે મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. દેશભરની આઈઆઈટીમાં પ્રવેશ માટે છવ્વીસમી મે રવિવારે યોજાનારી જેઈ એડવાન્સ માટે એડમિટ કાર્ડ જાહેર કરી દેવાયા છે. પરીક્ષા સેશનમાં લેવાશે, જેમાં સવારે નવથી બાર અને બપોરે બે ત્રીસથી પાંચ ત્રીસ દરમિયાન યોજાનારી ટેસ્ટ અંતર્ગત વિદ્યાર્થીઓ માટેના એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવાની લિંક પહેલા ઈમેલ પર અને પછી વેબસાઇટ પર જાહેર કરવામાં આવી છે.
ધોરણ દસ પરિણામમાં બેઝિક મેથ્સમાં કુલ પાંચ પોઈન્ટ પચીસ લાખ વિદ્યાર્થીઓ પાસ થયા છે. તેમાંથી સરેરાશ સિત્તેર હજાર વિદ્યાર્થીઓ ડિપ્લોમા ઇજનેરીમાં રજીસ્ટ્રેશન કરાવી અને સાઠ હજાર વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે તેવી શક્યતા છે, જેના કારણે આ વર્ષે અંદાજે દસ હજારથી વધુ બેઠકો ખાલી રહેશે. ગત વર્ષે ખાલી રહેલી ચોવીસ હજાર એકસો ને ચોવીસ બેઠકોની તુલનાએ આ વર્ષે ખાલી રહેનારી બેઠકોની સંખ્યામાં ઘટાડો થશે. પ્રચંડ હીટવેવને કારણે શહેરમાં રવિવારે સિઝનની સૌથી વધુ ચુમ્માળીસ પોઈન્ટ નવ ડિગ્રી ગરમી નોંધાઈ હતી. સતત બે દિવસથી ચુમ્માળીસથી વધુ, તે અગાઉના દિવસથી ત્રેતાળીસ ડિગ્રીથી વધુ ગરમી નોંધાઈ રહી છે. સામાન્યપણે મેમાં બપોરે ગરમીનો પારો એકતાળીસથી પિસ્તાળીસ ડિગ્રી રહે છે, પરંતુ મોડી સાંજ પછી પારો નીચે આવતો હોય છે. પરંતુ બે દિવસથી સાંજે સાત વાગે પણ ઓગણચાળીસથી ચાળીસ ડિગ્રી, રાત્રે અગિયાર વાગે પણ પાંત્રીસથી છત્રીસ ડિગ્રી ગરમી હોય છે. હીટવેવની અસરથી છેલ્લા ત્રણ દિવસથી અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો ઉંચકાયો છે. રવિવારે સમગ્ર રાજ્યમાં પિસ્તાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર બન્યું હતું. અમદાવાદ સહિત રાજ્યના દસ શહેરોમાં ગરમીનો પારો ચુમ્માળીસ ડિગ્રીને પાર કરી ગયો હતો, જેને પગલે લોકોએ દિવસ દરમિયાન કાળઝાળ ગરમીનો અનુભવ કર્યો હતો. આગામી ચાર દિવસ રાજ્યમાં ગરમીનું જોર યથાવત રહેવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બીજી તરફ નજર કરીએ તો સમગ્ર રાજ્યમાં ઉનાળો ઉત્તરાર્ધમાં છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં છેલ્લા બે દિવસથી ગરમીનો પ્રકોપ વધ્યો છે. છેલ્લા બે વર્ષની સરખામણીમાં ગરમીનો પારો વધતા જિલ્લાવાસીઓ ગરમીમાં શેકાવા મજબૂર બન્યા છે. તો ગરમીનો પારો પિસ્તાળીસ ડિગ્રી પહોંચ્યો હતો, જેના પગલે અસહ્ય બાફ અને અંગ દજાડતી ગરમીનો અહેસાસ જિલ્લાવાસીઓને કરવો પડ્યો હતો. વેફર્સની સિઝન દરમિયાન બટેટાની પુષ્કળ પ્રમાણમાં ખરીદી થતી હોય છે, જેને લઈને બટેટાના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. હાલ આ બટેટાની સિઝન પૂરી થતાં બટેટાના ભાવમાં ઘટાડો થયો છે, પરંતુ લીંબુ અને આદુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. શાકભાજીના વેપારી હરીશભાઈ ઠુમરે જણાવ્યું કે વેફર્સની સિઝન દરમિયાન જે બટેટાના ભાવ કિલોના રૂપિયા પાંત્રીસથી ચાળીસ હતા, તે સિઝન પૂરી થતાં જ બજારમાં સત્તરથી ત્રેવીસ રૂપિયાના કિલો મળી રહ્યા છે. આણંદ જિલ્લામાં આરટીઈ હેઠળ પ્રવેશ માટે ચાલુ વર્ષે છ હજાર આઠસો પાંચ વાલીઓએ અરજી કરી હતી, જ્યારે શિક્ષણ વિભાગે ચકાસણી કર્યા બાદ ચાર હજાર આઠસો ને પંચોતેર અરજી માન્ય રાખી હતી, જે પૈકી પ્રથમ રાઉન્ડમાં એક હજાર બેઠક પર આઠસો વિદ્યાર્થીને શાળામાં પ્રવેશ આપ્યો છે. જ્યારે ગાંધીનગર શિક્ષણ વિભાગે એડમિશન આપવા માટે બીજો રાઉન્ડ શરૂ કર્યો હોવાથી બસો વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો છે. આ વર્ષે ભાવનગર જિલ્લામાં શિયાળુ પાકની જેમ ઉનાળુ પાકના વાવેતરમાં પણ આરંભથી જ ઝડપ જોવા મળી. બાદમાં માર્ચ, એપ્રિલ અને મે માસના આરંભે પણ માવઠાનો માહોલ રહેતા ભાવનગરમાં ઉનાળુ વાવેતર ગત વર્ષની તુલનામાં ઘટ્યું છે. ભાવનગર જિલ્લામાં ગત વર્ષે ઉનાળુ વાવેતર ત્રેપન હજાર પાંચસો હેક્ટર હતું, તે આ વર્ષે બે હજાર બસો ઘટીને એકાવન હજાર ત્રણસો હેક્ટર થઈ ગયું છે.
મહુવા સુગર ફેક્ટરી દ્વારા શેરડીનું ઉત્પાદન સો ટન પ્રતિ એકર મેળવવા માટે પાયલોટ પ્રોજેક્ટમાં જોડાયેલ ખેડૂતોના અનુભવ સાથેના માર્ગદર્શન માટે સુગરના ચેરમેન માનસીભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં નવસારી કૃષિ યુનિવર્સિટીના તજજ્ઞો, સંસ્થાના ડિરેક્ટરો, મેનેજિંગ ડિરેક્ટર, ખેતીવાડી વિભાગના અધિકારીઓ, કર્મચારી તથા વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. બારડોલી ઉનાળો મધ્યાહન પહોંચ્યો છે ત્યારે સૂર્યનારાયણ આકાશમાંથી અગન વર્ષા વરસાવી રહ્યા હોય તેમ બપોરના સમયે તાપમાન ધમધોકતું ભઠ્ઠી જેવું થઈ જાય છે. કાળઝાળ ગરમીથી અસર લોકોના જનજીવન પર પડી રહી છે. જે તેમજ જિલ્લામાં કાર્યરત એકસો આઠ ઇમરજન્સીને મેના સત્તર દિવસમાં એકસો છવ્વીસ કોલ આવ્યા છે, જે સામાન્ય દિવસો કરતાં બે ગણા છે. ગુજરાતમાં છેલ્લા પાંચ દિવસથી તાપમાન ઉત્તરોત્તર વધી રહ્યું છે. તેમાં પણ છેલ્લા ત્રણ દિવસથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્ર ઉત્તર ભાગમાં આવેલ જિલ્લાઓમાં મહત્તમ તાપમાન ચુમ્માળીસ ડિગ્રીથી વધુ નોંધાયું છે. તે ઉપરાંત છેલ્લા ચોવીસ કલાક દરમિયાન મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન પણ લઘુત્તમ તાપમાન ત્રીસથી બત્રીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહ્યું છે. આ ઉપરાંત અમદાવાદ સહિત ગાંધીનગર સહિત ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં મહત્તમ તાપમાન પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસ પહોંચી શકે છે.
તો મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.